Hello friends, welcome to our cooking channel Bharti Creation. આજે આપણે બનાવીશું કોબીજનો ટેસ્ટી અને ક્રિસ્પી નાસ્તો, એ પણ ઘરમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટમાંથી. તો ચાલો બનાવીએ. કોબીજનો ક્રિસ્પી અને ટેસ્ટી નાસ્તો બનાવવા માટે આપણે અડધો કપ જેટલી રફલી ચોપ કરેલી કોબી લીધી છે. હવે આ કોબીજને આપણે ચોપરમાં લઈશું. ચોપરમાં આપણે જે રફલી ચોપ કરેલી કોબી છે તે લઈશું. અત્યારે હું કોબીજને આ રીતે ચોપરમાં ઝીણી કટ કરું છું, પરંતુ જો તમારે છીણીને લેવી હોય તો છીણીને પણ લઈ શકો છો. હવે આપણે આ કોબીને એકદમ ઝીણી કટ કરી લઈશું. તો આપણે કોબીને એકદમ ઝીણી રીતે સરસ રીતે ચોપ કરી લીધી છે. હવે આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું. મિક્સિંગ બાઉલમાં આપણે એક કપ જેટલો ઝીણો ચણાનો લોટ લઈશું. નાસ્તો આપણો સરસ ક્રિસ્પી બને એ માટે ત્રણથી ચાર ચમચી આપણે ચોખાનો લોટ લીધો છે. તેમાં અડધી ચમચી હળદર, એક ચમચી મરચું પાવડર, પિંચ જેટલી હિંગ, અડધી ચમચી અજમો લીધો છે, જેને આપણે આ રીતે હાથેથી મસળીને સાઈડે મિક્સ કરશું. એક ચમચી ખાંડ, બે ચમચી જેટલા તલ લઈશું, ત્રણ નંગ ઝીણા સમારેલા લીલા મરચાં, ટેસ્ટ પ્રમાણે મીઠું મિક્સ કરીશું. એક નાનો ટુકડો આદુનો લીધો છે, જેને આપણે છીણીની મદદથી છીણીને મિક્સ કરીશું. અત્યારે હું છીણીની મદદથી છીણીને મિક્સ કરું છું. જો તમારે આદુ મરચાંની પેસ્ટ નાખવી હોય તો તમે પેસ્ટ પણ ઉપયોગમાં લઈ શકો છો. નાસ્તો સહેજ ખટમીઠો લાગે એ માટે અડધા લીંબુનો રસ, અડધો કપ ઝીણા સમારેલા લીલા ધાણા, તેમાં આપણે ઝીણી કટ કરીને કોબીજ રાખી છે તે મિક્સ કરીશું. જે આપણે ઝીણી કટ કરેલી કોબી હતી તે બે કપ જેટલી થઈ છે, એટલે આપણે બે કપ જેટલી કોબી અને અડધો કપ જેટલા લીલા ધાણા લીધા છે. હવે આપણે આ બધું સાથે મિક્સ કરી દઈશું. પહેલાં આપણે મસળીને સાથે મિક્સ કરી દઈશું, પછી જો જરૂર લાગે તો પાણીનો ઉપયોગ કરીશું, નહીંતર જો નેચરલી આપણે કોબીજમાં પાણી હોય છે તો આપણે પાણીનો ઉપયોગ ઓછો કરીશું. બધા જ મસાલા અને કોબીને આપણે સાથે મિક્સ કરી દીધું છે અને આપણે પાણીનો ઉપયોગ પણ નથી કર્યો, પણ સહેજ મિશ્રણ આપણું છૂટું છૂટું રહે છે એટલે આપણે એકથી બે ચમચી જેટલો પાણીનો ઉપયોગ કરીશું અને જે રીતે આપણે લોટ બાંધીએ છીએ એવું આ મિશ્રણ તૈયાર કરી લઈશું.
તો ફ્રેન્ડ્સ, નાસ્તો બનાવવા માટેનું મિશ્રણ આપણું સરસ રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ મિશ્રણને સાઈડ પર રાખીશું અને જે પ્લેટમાં આપણે નાસ્તાને સ્ટીમ કરવા માટે મૂકવાનું છે તે પ્લેટને આપણે તેલથી સારી રીતે ગ્રીસ કરી લઈશું. પ્લેટને આપણે ચારે બાજુથી સરસ રીતે તેલથી ગ્રીસ કરી લીધી છે. હવે તેમાં જે આપણે નાસ્તો બનાવવા માટેનું મિશ્રણ બનાવ્યું છે તે મૂકીશું અને તેને હાથેથી થપથપાવીને આખી પ્લેટમાં સારી રીતે મિક્સ કરી દઈશું. અને આપણે પ્લેટમાં સારી રીતે સેટ કરી લીધું છે. હવે નાસ્તાનો લુક સારો આવે એ માટે ઉપરથી આપણે થોડાક તલ સ્પ્રિંકલ કરીશું. નાસ્તાને સ્ટીમ કરવા માટેના સ્ટીમરને આપણે પાંચ મિનિટ પહેલાં ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને સ્ટીમર સરસ રીતે ગરમ થઈ ગયું છે. તેમાં હવે આપણે આ નાસ્તાની પ્લેટ મૂકીશું અને આ નાસ્તાને આપણે દસથી પંદર મિનિટ અથવા તો જ્યાં સુધી સ્ટીમ ન થાય ત્યાં સુધી મીડિયમ ફ્લેમ પર સ્ટીમ કરી લઈશું. લગભગ પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે ચેક કરી લઈશું તો જે આપણે સ્ટીમ કરવા માટે પ્લેટ મૂકી હતી તે સરસ રીતે સ્ટીમ થઈ ગયું છે. અને હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને આ પ્લેટને આપણે બહાર કાઢીને સહેજ ઠંડી થવા દઈશું. પ્લેટ સરસ રીતે ઠંડી થઈ ગઈ છે. હવે આપણે આના નાના નાના આપણે જે રીતે બાઇટ લઈએ એવી રીતે નાના નાના બાઇટમાં કટ કરી લઈશું. આપણે એકદમ ઝીણા ઝીણા પીસ કરીશું જેથી એક જ બાઇટમાં આપણે આ નાસ્તાને ખાઈ શકીએ. આપણે સરસ રીતે કટ કરી લીધું છે. હવે આ નાસ્તાને આપણે પ્લેટથી અલગ કરીશું અને તમે જોશો તો આ નાસ્તો છે સરસ રીતે સોફ્ટ અને મસ્ત એકદમ પોચો બન્યો છે. હવે આપણે અત્યારે આને સહેજ ક્રિસ્પી કરીશું એટલે આ નાસ્તાને આપણે સેલો ફ્રાય કરી લઈશું. જો તમારે આ નાસ્તાને સેલો ફ્રાય ના કરવો હોય અને હેલ્થી રીતે ખાવો હોય તો તમે આને એમનામ ચટણી સાથે પણ ખાઈ શકો છો અને આને સ્ટોર કરીને પણ તમે બે દિવસ માટે રાખી શકો છો. હવે આપણે આ નાસ્તાને સહેજ સેલો ફ્રાય કરી લઈશું. સેલો ફ્રાય કરવા માટે આપણે તેલને સહેજ ગરમ કરી લીધું છે અને તેમાં જે આપણે બાઇટ કરીને રાખ્યા છે તે નાસ્તો મૂકીશું. આને તમે કોબીજની વડી અથવા તો કોબીજના મુઠિયા પણ કહી શકો છો. હવે મીડિયમ ફ્લેમ પર આપણે આને બે મિનિટ જેવું રાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણે આ જે કોબીજ વડી બનાવી છે તેને બંને બાજુથી લગભગ ત્રણથી ચાર મિનિટ માટે સેલો ફ્રાય કરી લીધી છે અને તમે જોશો તો સહેજ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે આ વડીને એક પ્લેટમાં કાઢી લઈશું અને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે કોબીજનો એક નવો જ નાસ્તો. આ નાસ્તાને આપણે કોબીજ વડી અથવા તો કોબીજ બાઇટ પણ કહી શકીએ છીએ. અને અત્યારે મેં આ નાસ્તાને ટોમેટો કેચઅપ જોડે સર્વ કર્યો છે. આ નાસ્તાને તમે ચા સાથે તેમજ ગ્રીન ચટણી સાથે પણ લઈ શકો છો. બાળકોને લંચ બોક્સમાં આપી શકાય તેવા કોબીજના નવા નાસ્તાની રેસીપી તમને સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને આવી જ નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વીડિયો જોવા બદલ thank you.